નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રો પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 20મા હપ્તાને લઈ અને ઘણા લાંબા સમયથી આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા હતા ને, ત્યારે મિત્રો આજે હું તમારા માટે આ વિડીયોની અંદર પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 20મા હપ્તાને લઈ અને એક ખુશીના અને મોટા સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે 20મો હપ્તો છે એની તારીખ સરકારશ્રી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે અને એનું ઓફિશિયલ નોટિફિકેશન પણ સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. એટલે મિત્રો, મારા ખ્યાલ પ્રમાણે આજે પી એમ કિસાન યોજનાના જે 20મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે એ તારીખ મારા ખ્યાલ પ્રમાણે જો તમને સૌ પ્રથમવાર કોઈ આપતું હોય તો ગુજરાતી યુટ્યુબ ચેનલ પર જો કોઈ 20મા હપ્તાની તારીખ જો તમને આપતું હોય તો મારા ખ્યાલ પ્રમાણે હું જ છું. કારણ કે આજે મિત્રો સોમવાર, સોરી, આજે મંગળવાર થયો છે અને 29 જુલાઈ છે અને તમે અહીંયા સમય જોઈ શકો છો, 6 વાગ્યે 28 મિનિટનો સમય થયો છે. તો મિત્રો, હમણાં હજુ 15થી 20 મિનિટ જેવો સમય થયો છે અને મેં પીએમ ઇવેન્ટની અહીંયા તમે જે આ વેબસાઇટ જોઈ રહ્યા છો ને, આ વેબસાઇટ પર જઈ અને 15 મિનિટ પહેલાં મેં જઈને જોયું હતું તો ત્યાં કોઈ પણ જાતનું નોટિફિકેશન પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈને મૂકવામાં નહોતું આવ્યું. પણ હજુ 15 મિનિટનો જ સમય થયો છે અને આ જે વેબસાઇટ છે પીએમ ઇવેન્ટ, એ વેબસાઇટ પર 20મા હપ્તો જે છે એની તારીખ જે છે એ ત્યાં મેન્શન કરવામાં આવી છે નોટિફિકેશનની અંદર અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે, એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ ક્યાંથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરવાના છે અને એની તારીખ કઈ છે અને ક્યારે કેટલો સમય બાકી છે પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને, ત્યાં એનો લાઈવ સમય પણ બતાવવામાં આવી રહ્યો છે. તો હું તમને એ બતાવું છું આગળ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે આપણે મોબાઈલની અંદર જે પીએમ ઇવેન્ટ વેબસાઇટ છે એ ઓપન કરીને બેઠા છીએ અને આ જે વેબસાઇટ મિત્રો છે એ વેબસાઇટ પર પ્રધાનમંત્રી દ્વારા જ્યારે પણ કોઈ મોટા કાર્યક્રમ કરવામાં આવે ત્યારે આ વેબસાઇટ પર એ કાર્યક્રમનું નોટિફિકેશન મૂકવામાં આવતું હોય છે અગાઉ 10 દી અગાઉ. તો આપણે આ વેબસાઇટને સૌપ્રથમ તો ઓપન કરીએ.
તો આ વેબસાઇટને ઓપન કરતાં તમે જોઈ શકો છો, અહીંયા મન કી બાતનું નોટિફિકેશન છે અને હવે અહીંયા 20મા હપ્તાનું નોટિફિકેશન જોવા મળી રહ્યું છે તમને. અહીંયા આવી રીતના આપણે સ્ક્રોલ કરીશું અહીંયાથી સાઈડમાંથી, તો તમે જોઈ શકો છો, PM Modi will digital transfer the 20th installment to more than 9.7 crore PM Kisan beneficiary. એટલે 9.7 કરોડ ખેડૂત મિત્રો છે એમને પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ મિત્રો વડાપ્રધાન મોદી સાહેબ ટ્રાન્સફર કરવાના છે. તો ક્યારે કરવાના છે? તો આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, 2 ઓગસ્ટ અને 2025ના રોજ વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. ત્યાર પછી ક્યાંથી ટ્રાન્સફર કરવાના છે, કયા સ્થળેથી 20મો હપ્તો રિલીઝ કરવાના છે એ જોવા માટે આપણે પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ. ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા તમે એક જોઈ શકો છો કે એક અપકમિંગ ઇવેન્ટ બતાવી રહ્યો છે, એટલે કે એક કાર્યક્રમ પ્રસ્તુત થવાનો છે એ બતાવી રહ્યો છે અને એ કાર્યક્રમ છે 20મા હપ્તાનો. પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ રિલીઝ કરવાનો આ જે અપકમિંગ કાર્યક્રમ એક બતાવી રહ્યો છે એ બતાવી રહ્યો છે. અને અહીંયા જે સાઈડમાં પટ્ટી તમને જોવા મળે છે ત્યાં પણ તમને 20મા હપ્તાનો જે નોટિફિકેશન છે એ જોવા મળશે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, એક લખેલું છે transfer of the 20th installment to more than 9.7 crore PM Kisan beneficiary, એવું મિત્રો નોટિફિકેશન પણ અહીંયા તમને જોવા મળી રહ્યું છે. પછી આમ પેજને ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના, તો અહીંયા જે નોટિફિકેશન છે એ 20મા હપ્તાનું પણ અહીંયા જોવા મળી રહ્યું છે. પછી આમ એનાથી આમ ઉપર સ્ક્રોલ કરીશું તો એનો ટાઈમ જે છે ઇવેન્ટનો, આ જે વડાપ્રધાન મોદી સાહેબ 20મો હપ્તો રિલીઝ કરવાના છે એનો જે ટાઈમ છે, કાર્યક્રમનો ટાઈમ છે, એને કેટલો સમય બાકી છે એ પણ અહીંયા લાઈવ બતાવી રહ્યું છે. 3 દિવસ અને 16 કલાક 25 મિનિટ અને 27 સેકન્ડ, હવે 26 સેકન્ડ, હવે 25 સેકન્ડ, 24 સેકન્ડ એવી રીતના બતાવી રહ્યું છે. જેમ જેમ સમય જાય એમને એમ જે સમય છે એ ઘટતો જાય છે. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના, તો તમે જોઈ શકો છો કે અહીંયા લખવામાં આવ્યું છે transfer of the 20th installment to more than 9.7 crore PM Kisan beneficiaries, 2 August 2025ના રોજ લખવામાં આવ્યું છે. અને ક્યાંથી રિલીઝ કરવાના છે? તો ઉત્તર પ્રદેશથી રિલીઝ કરવાના છે મિત્રો. અને અહીંયા 55 જે લોકો છે એ આ કાર્યક્રમની અંદર રજિસ્ટર પણ થઈ ગયા છે, 55 રજિસ્ટર બતાવે છે. તો મિત્રો, 2જી ઓગસ્ટના રોજ વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ ઉત્તર પ્રદેશથી આ જે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ રિલીઝ કરવાના છે. અને આ કાર્યક્રમની અંદર મિત્રો તમારે લાઈવ જોડાવવું હોય, જ્યારે વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે 20મો હપ્તો ટ્રાન્સફર કરે ત્યારે તમારે એનું નોટિફિકેશન મેળવી અને એ કાર્યક્રમને તમારે લાઈવ નિહાળવો હોય તો અહીંયા રજિસ્ટર નાવ પર ઓકે આપી અને તમે મિત્રો રજિસ્ટ્રેશન પણ કરાવી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે ઘણા લાંબા સમયથી તમે જે આક્રોશમાં હતા એ આક્રોશ તમારો હવે મિત્રો ઠંડો પડ્યો હશે. અને વિડીયોની નીચે જે કોમેન્ટો તમે મિત્રો મને કરતા હતા કે તમે ખોટા વિડીયો બનાવો છો, આમ છે તેમ છે, પણ મિત્રો હું ખોટા કોઈ દિવસ વિડીયો બનાવતો નથી. મને જે પણ કંઈ સૂત્રો તરફથી કંઈ માહિતી મળતી હોય, કોઈ ઓફિશિયલ માહિતી મળે અને એવો સંભવ જો હોય કે આ જે 20મો હપ્તો છે આ તારીખે કે આ સમયે રિલીઝ કરવાના છે, એવો જો અનુમાન હોય અને ક્યાંકથી આપણને માહિતી મળી હોય તો જ હું મિત્રો તમને માહિતી આપતો હતો. બાકી તમને ખોટા ગેરમાર્ગે દોરવાનો મારો કોઈ એવો ઈરાદો નથી અને ગેરમાર્ગે દોરાય પણ નહીં. એટલે મિત્રો મારા ઉપર વિશ્વાસ રાખજો, અને હું કોઈ ખોટી માહિતી ખેડૂતોને આપતો નથી. અને મારો વોટ્સએપ નંબર પણ મિત્રો મેં જાહેર કરેલો છે મારી યુટ્યુબ ચેનલ પર, અને ઘણા બધા મિત્રોને મેં મારો વોટ્સએપ નંબરથી ખેડૂતોને જે પ્રશ્નો છે પી એમ કિસાન યોજનાને લગતા એનું સોલ્યુશન પણ મેં આપેલું છે. અને એમને મેં મારા વોટ્સએપ નંબરથી વોઇસ કોલ કરી અને પી એમ કિસાન યોજનાને લગતી માહિતી પણ આપેલી છે. એટલે મિત્રો હું કોઈ દિવસ ખોટી માહિતી આપતો નથી અને જ્યારે પણ મને કોઈ ઓફિશિયલ માહિતી કે કોઈ એવી માહિતી મારી સામે આવે છે ત્યારે જ હું તમને મિત્રો વિડીયો બનાવીને માહિતી આપતો હોઉં છું. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.